જે રીતે અમૂલ એટલે પશુપાલકોની સંસ્થા છે ખેડૂતોની સંસ્થા છે લોકો પાડીને દૂધ અમૂલમાં અમૂલમાં ભરે છે જે રીતે ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ગેરવહીવટ થઈ રહ્યો છે આજે આખા ત્રણેય જિલ્લાના લોકો આણંદ ખેડા ને મહીસાગરના પશુપાલકો એકી અવાજે કહી રહ્યા છે કે આ જ રીતે જો વહીવટ ચાલશે આને રોકવામાં નહીં આવે

અમૂલ બચાવવા માટે અમૂલ ડેરી સામે ધરણા કરશે અને સરકાર પાસે માંગણી કરશે કે જે પણ વહીવટકર્તાઓ છે એના ભ્રષ્ટાચારની ગેરવહીવટની તપાસ થાય અને અમૂલને બચાવવામાં આવે